ભાવિ ભક્તો અત્યારે મા અંબાના દર્શન કરવા માટે પગપાળા સંઘ લઈને અંબાજી જઈ રહ્યા છે. શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલની આગેવાનીમાં ખોરજ પગપાળા સંઘે અંબાજી જવા પ્રસ્થાન કર્યું છે. Gujarat ફર્સ્ટના એમડી જસ્મીનભાઈ પટેલ અને ઋત્વિકભાઈ પટેલ પણ સંઘમાં જોડાયા છે. તેમની સાથે 800થી વધુ લોકો આ સંઘમાં ચાલતા જઈને મા અંબાના દર્શન કરશે. મહત્વની વાત એ છે કે ખોરજ ગામ અંબાજી પગપાળા સંઘની પરંપરા છેલ્લા 40 વર્ષથી રહી છે. અત્યારે વાજતે ગાજતે રંગે ચંગે મોટી સંખ્યામાં લોકો આ સંઘ સાથે જોડાય છે અને મા અંબાના દ્વારે પહોંચે છે. તો ભાવિ ભક્તો અત્યારે મા અંબાના દર્શન કરવા માટે પગપાળા સંઘ લઈને અંબાજી જવા માટે રવાના થયા છે. ત્યારે શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલની આગેવાનીમાં ખોરજ પગપાળા સંઘે અંબાજી જવા માટે પ્રસ્થાન કર્યું છે. Gujarat ફર્સ્ટના એમડી જસ્મીનભાઈ પટેલ અને ઋત્વિકભાઈ પટેલ પણ આ સંઘમાં જોડાયા છે અને તેમની સાથે સાથે 800થી વધુ લોકો આ સંઘમાં ચાલતા જઈને મા અંબાના દર્શન કરશે. મહત્વનું છે કે ખોરજ ગામ અંબાજી પગપાળા સંઘની પરંપરા છેલ્લા 40 વર્ષથી રહી છે. અત્યારે વાજતે ગાજતે રંગેચંગે મોટી સંખ્યામાં લોકો આ સંઘ સાથે જોડાય છે અને મા અંબાના દ્વારે પહોંચે છે.
બોલ મારી અંબે જય જય અંબે ના નાદથી અંબાજીના માર્ગો ગુંજી ઉઠ્યા છે. ત્યારે અમદાવાદ સિદ્ધિ મેન્શન ખાતેથી પણ પગપાળા યાત્રાની શરૂઆત થઈ છે અને શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલની આગેવાનીમાં 40 વર્ષની આ પરંપરા રહી છે. વાત કરીશું તેમની સાથે. સર, 40 વર્ષની પરંપરા 1986થી શરૂઆત થઈ, આજે પણ યથાવત, શું કહેશો?
અંબાજી માત કી જય. અંબાજી માની અસીમ કૃપાથી અમે ખોરજ પગપાળા અમારો ગામ વતનથી 39 વર્ષથી ચાલતા ચાલતા 39 વર્ષ અમારા પરિપૂર્ણ થયા. આ 40મું વર્ષ અંબાજી ધામમાં અંબાજી પગપાળા સંઘ લઈને અમે જઈ રહ્યા છીએ. અમે શરૂઆતના સંઘો જ્યારે કાઢ્યા ત્યારે અનેક સંખ્યાઓ હતી, 800થી 1000 જણા લોકો અમારા ગામના અંદરથી જોડાતા હતા. આજે પણ અમારે સંઘની પરંપરા ચાલુ છે અને આ અમારું 40મું વર્ષ શરૂ પરિપૂર્ણ થશે. 40મા વર્ષની આ શરૂઆત છે. તો મા અંબાની અસીમ કૃપાથી સર્વ હરિભક્તોની મા અંબાની એમની પરિપૂર્ણ આશા પૂરી કરે છે, એમની મનોકામનાઓ પરિપૂર્ણ કરે છે અને સર્વે ઉપર કૃપા રાખે છે. એમની પ્રેરણાથી હર કાર્ય મનોકામનાઓ હર કાર્ય બધા પરિપૂર્ણ થાય છે. તો માની કૃપાથી આ સંઘ લઈને અમે આ 49 પૂરા તેના 40મા વર્ષની અંદર અમે નવા પગલાં પાડી રહ્યા છીએ અને 40મું વર્ષ પણ મા અંબાજીમાં અમારી મનોકામના પરિપૂર્ણ કરશે.
સર, 40 વર્ષની પરંપરા છે, આજે આપણે નીકળ્યા છીએ, ક્યારે પહોંચીશું આપણે, ક્યારે ધ્વજા ત્યાં ચડાવીશું?
અમે અગિયારસના દિવસે એટલે 6 દિવસની અંદર અંબાજી ધામમાં પહોંચી જઈશું. 200 કિલોમીટર અહીંયાથી થાય છે અને 40 વર્ષ અમારા 39 વર્ષ પૂરા 40 વર્ષ એટલે 6 દિવસની અંદર અંબાજીમાં અગિયારસના દિવસ પહોંચી જઈશું. બારસના દિવસે માતાજીની સવારે ધજા ચડાવી અને અમે પાછા આવીશું.
બિલકુલ, 40 વર્ષની આસ્થાનું આ પ્રતીક છે અને આ જે યાત્રા છે ખોરજ પગપાળા સંઘ, તેની શરૂઆત સિદ્ધિ મેન્શનથી થઈ છે અને તે અગિયારસના દિવસે અંબાજી ધામમાં પહોંચશે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.